અમે તો સવારના નાસ્તો કરીને બેઠા હતા, ત્યાં તો મારા મોસાળ પક્ષથી ઓચિંતાનો ફોન આવ્યો કે મારા મમ્મીના બા એટલે અમારા બા રામચરણ પામેલ છે. ઓચિંતા આ મેસેજ મળવાથી અમારા ઘરમાં કરૂણતા છવાઈ ગઈ, પરંતુ શું કરીએ, ઈશ્વર ઈચ્છા બળવાન છે. આપણે સૌ એવી પ્રાર્થના કરીએ કે મારા મામાના પરિવારને ભગવાન સહન કરવાની શક્તિ આપે અને મારા બાના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે. તેથી મારા બાના દિવ્ય આત્માને શાંતિ મળે એટલા માટે આપણે શ્રદ્ધાંજલિનો મેસેજ અર્પણ કરશું. મનુષ્ય જન્મથી નહીં પણ કર્મથી ઓળખાય છે, જેમાં મરણ કરતાં સંસ્મરણ વધુ યાદગાર બને છે, જેમાં આપણી સ્મૃતિ એક વરદાન છે. તમે ગયા પણ તમારી યાદ હજુ જીવંત છે. પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. પરિવાર જેનું મંદિર હતું, સ્નેહ જેની શક્તિ હતી, પરિશ્રમ જેનું કર્તવ્ય હતું, અંજલિ આપતા હૈયું તૂટે છે અને શ્રદ્ધાંજલિ આપતા શબ્દો ખૂટે છે. કલ્પી ન શકાય તેવી તમારી અણધારી વિદાય અમારા સૌના કાળજા કંપાવી ગઈ. દિલ હજુ માનતું નથી કે તમે અમારી વચ્ચે નથી. પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. અચાનક લીધી વિદાય, મન હજુ માનતું નથી કે તમે અમારી વચ્ચે નથી. ઉદય એનો અસ્ત એ સનાતન સત્ય છે, પણ કેટલાક મૃત્યુ એવા હોય છે જે કદી વિસરાતા નથી. પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. નથી તમે હયાત પણ સાથે હોય એવું લાગ્યા કરે છે, હરપલ હાજરીનો આભાસ લાગ્યા કરે છે. ક્યારેક આપેલ મીઠા ઠપકાના ભણકારા વાગ્યા કરે છે. યાદોમાં તમારા પ્રત્યક્ષ દર્શન થયા કરે છે. પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ શાંતિ.